જીવનમાં બધું જ આપણા હાથમાં નથી એ સમજવું જોઈએ કે માણસ એ ઈશ્વરે બનાવેલી રંગમંચની કઠપૂતળી સમાન છે, જેની દોર ભગવાનના હાથમાં છે. ચાલવું, નાચવું કે કૂદવું એ ખેલ ઈશ્વરનો છે. બસ ભરોસો રાખીને ચાલીએ જાઓ, ખેલીએ જાઓ, એ જેમ કરશે એ સારું જ હશે. જિંદગીમાં જ્યારે કોઈ પણ ચેનલ દેખાતી બંધ લાગે ત્યારે તમારું રિમોટ કંટ્રોલ ભગવાનના હાથમાં સોંપી દો. એ જે કરશે તે સારા માટે જ હશે. સપ્તરંગની બનેલી આ દુનિયામાં ઈશ્વરે કોઈના પણ જીવનમાં સાતેય રંગ નથી પૂર્યા. સાહેબ, દરેકના જીવનમાં કોઈ એક રંગ તો ખૂટે જ છે. કોઈ જ્ઞાન આપી ગયું, કોઈ શાન આપી ગયું, તો કોઈ ભાન આપી ગયું. બધાનો ઉપકાર માનું છું કે ખરેખર જીવતા શીખવાડી ગયું. આપણી હાજરી બીજાની મજબૂતાઈ બનવી જોઈએ, કમજોરી નહીં. આપણી લાગણી બીજાની હિંમત થવી જોઈએ, નબળાઈ નહીં. મૂંઝવણ સાથે દોડવું એના કરતાં સમજણ સાથે ધીમું ધીમું ચાલવું વધારે સારું.